સ્માર્ટ સિટી તરફ ગતિ કરી રહેલ Ahmedabad નો એક રસ્તો છેલ્લા ત્રીસ વર્ષથી સાવ બિસ્માર અવસ્થામાં છે. જોવાની વાત એ છે કે આ રસ્તા પર દેશની ટોચની ગણાતી સંસ્થા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી આવેલી છે અને વર્ષોથી આ રોડ પર ખાડાઓ પડેલા છે. જો કે Gujarat University અને એલડી એન્જિનિયરિંગ કોલેજ વચ્ચેથી પસાર થતા આ માર્ગના રિપેરિંગ મામલે લાંબા સમયથી ચાલતા વિવાદનો અંત આવ્યો છે. હવે આ માર્ગને Gujarat University દ્વારા રૂપિયા ત્રીસ લાખના ખર્ચે રિનોવેટ કરવામાં આવશે. આ રોડના રિનોવેશન માટે વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત છતાં કોઈ કામ ન થતા હવે યુનિવર્સિટીએ જાતે જ આ રોડનું રિનોવેશન કરાવવાનો નિર્ણય કર્યો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ Gujarat University અને મ્યુનિસિપલ કોર્પોરેશન વચ્ચે ચાલી રહેલ વાદને કારણે યુનિવર્સિટીથી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી તરફ જવાનો રોડ વર્ષોથી બિસ્માર હાલતમાં છે, જેના કારણે આ રોડ પરથી પસાર થતા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડના રિનોવેશન માટે University દ્વારા અનેક વખત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી હતી. જો કે કોર્પોરેશનના અધિકારીઓએ એક પણ વખત University રજૂઆતને કાને ધરી ન હતી, જેના કારણે અંતે કંટાળીને University દ્વારા જાતે જ આ રોડનું રિનોવેશન કરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કામ માટે University દ્વારા રૂપિયા ત્રીસ લાખના ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. આ અંગે Gujarat યુનિવર્સિટીના કુલપતિ એમ એન પટેલે જણાવ્યું હતું કે આ રોડ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. મ્યુનિસિપલ તંત્ર આ રોડનો કબજો University પાસેથી લઈને ટીપી રોડ બનાવવા માંગે છે, પરંતુ વિદ્યાર્થીઓના હિતમાં University આ રોડનો કબજો કોઈને પણ આપવા માટે તૈયાર નથી, જેથી યુનિવર્સિટીએ સ્વખર્ચે આ રોડનું રિનોવેશન કરાવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત આ રોડ પર રહેલા દબાણોને પણ ટૂંક જ સમયમાં દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ રોડ પરથી યુનિવર્સિટીના અનેક ભવનો તેમજ કોલેજો, એલડી એન્જિનિયરિંગ કોલેજ, સરકાર ગર્લ્સ પોલિટેકનિક કોલેજ સહિત અનેક મહત્વની શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, જેમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેઓ પરિવહન માટે આ જ રોડનો ઉપયોગ કરતા હોય છે. આવા સંજોગોમાં વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો ન પડે તે માટે University દ્વારા સ્વખર્ચે આ રોડનું રિનોવેશન કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.